હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 8 વિષય વિજ્ઞાનમાં બીજું પ્રકરણ સૂક્ષ્મજીવો મિત્ર અને શત્રુ, જેનું સ્વાધ્યાય સોલ્યુશન આપણે જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની નોટિફિકેશન મળે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો બીજું પ્રકરણ છે સૂક્ષ્મજીવો મિત્ર અને શત્રુ, જેનું શું જોવાનું છે? સ્વાધ્યાય સોલ્યુશન. તો પેલું ખાલી જગ્યા પૂર્ણ કરો. એમાં પેલું સૂક્ષ્મજીવો માઇક્રોસ્કોપની મદદથી જોઈ શકાય છે, એટલે કે સૂક્ષ્મદર્શક યંત્ર. કોઈ વિદ્યાર્થી મિત્ર એમ લખશે કે સૂક્ષ્મદર્શક યંત્ર, જેને અંગ્રેજીમાં માઇક્રોસ્કોપ કહેવાય, તો આ લખેલું હશે તો પણ એની ખાલી જગ્યા સાચી પડશે. નીલહરિત લીલ વાતાવરણમાંથી નાઇટ્રોજનનું સ્થાપન સીધે સીધું જ કરે છે, જેનાથી જમીનની ફળદ્રુપતામાં વધારો થાય છે. ત્રીજું, આલ્કોહોલનું ઉત્પાદન ઈસ્ટની મદદથી કરવામાં આવે છે. ચોથું, કોલેરા બેક્ટેરિયા દ્વારા થાય છે, અથવા તો ઘણા વિદ્યાર્થી મિત્રો એમ લખે વિબ્રિયો કોલેરી દ્વારા થાય છે, તો બી સાચું જ કહેવાય, કારણ કે વિબ્રિયો કોલેરી નામના બેક્ટેરિયા દ્વારા થાય છે, બરાબર, એટલે સાચું છે. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ હતી કે સર, અમારા આ તમામ વિષયના સ્વાધ્યાયની પીડીએફ વાંચન માટે જોઈએ છે, અમારે ખાસ સર અમારે એકમ કસોટીની તકલીફ હોય છે, સર અમારે સ્વાધ્યાય પોથી અથવા તો સ્વ અધ્યયન પોથીની ચિંતા છે, બરાબર, તો આ બધું અમારે જોઈએ છે તો ક્યાંથી મળશે સર? અરે ભાઈ don't worry, ચિંતા ના કરો યાર, મળી જશે, બરાબર. જો Ved Digital Education નામની એપ્લિકેશન છે આપણી, જે હું તમને હમણાં સમજાવું, જેમાં તમામ વસ્તુ તમને મળવાની છે. સ્વાધ્યાયન પોથીની સમજૂતી વિડીયો પ્લસ પીડીએફ, એકમ કસોટી વિડીયો પ્લસ પીડીએફ, પરીક્ષાના સમયે પરીક્ષાના પેપરો, અસાઇનમેન્ટના વિડીયો પ્લસ પીડીએફ, વિષય પ્રમાણે મટીરિયલ, અભ્યાસ સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો પ્લસ પીડીએફ, દરેક પાઠ દરેક વિષયની સમજૂતીના વિડીયો, જેમાં તમે શિક્ષકને લાઈવ જોઈ શકશો, જેમ કે વિજ્ઞાન ફેનિલ સર. તો ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો ત્યાં જઈને તમે Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન થાય એટલે અહીંયા તમારા મોબાઈલ નંબર નાખી દો, સેન્ડ ઓટીપી કરી દો, 4 આંકડાનો ઓટીપી આવશે, બીજું કંઈ નથી ઉમેરવાનું. નાખશો એટલે પેડ કોર્સમાં તમે ધોરણ પ્રમાણે મટીરિયલ મેળવી શકશો, પીડીએફ, એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12ના વિડીયો, એમાં તમારું ધોરણ સિલેક્ટ કરવાનું, વિષયમાં જવાનું, જે તે વિષયમાં, દાખલા તરીકે વિજ્ઞાનમાં બીજો પાઠ તો બીજો પાઠ જોવાનો, વિડીયો આવશે, સ્વાધ્યાય આવશે. શાળા મિત્ર પણ તમારી પાસે હોય તો એમાં પણ ધોરણમાં જઈ તમારું ધોરણ સિલેક્ટ કરી પાઠ્યપુસ્તકમાં જઈ વિષય પ્રમાણે તમે વેદ ડિજિટલના પાઠ વાઇઝ વિડીયો જોઈ શકશો અને તમારા મિત્રો દોસ્તોને ખાસ જાણ કરી દો એટલે એમને પણ ઉપયોગી થાય. બીજું, સાચા ઉત્તરોને પસંદ કરો. પેલું, ઈસ્ટનો ઉપયોગ નીચેનામાંથી કોના ઉત્પાદનમાં થાય છે?
તો આલ્કોહોલ. બીજું, નીચેનામાંથી કયું એન્ટીબાયોટિક્સ છે? તો સ્ટેપ્ટોમાઇસિન. ત્યાર પછી ત્રીજું, મેલેરિયા થવા માટે જવાબદાર પ્રજીવનું વાહક કયું? એનોફિલિસ નામની માદા મચ્છર. ચેપી રોગનું મુખ્ય વાહક કોણ? તો માખી, કારણ કે તે કોઈ પણ જગ્યાએ બેસતી હોય ને એટલા માટે. બ્રેડ અથવા ઇડલીની કણક ફૂલવાનું કારણ શું? ઈસ્ટ કોષોની વૃદ્ધિ. ચાલો, કોલમ એમાં આપેલા સજીવોને કોલમ બીમાં આપેલા સજીવોના કાર્યો સાથે તમારે જોડવાના છે, બરાબર? કોણ કયું કાર્ય કરે છે? તો આપણે બેક્ટેરિયા આપ્યું છે, બરાબર? તો બેક્ટેરિયામાં શું લઈશું? વિબ્રિયો કોલેરી નામના બેક્ટેરિયા કોલેરા માટે જવાબદાર છે, બરાબર? ત્યાર પછી રાઇઝોબિયમ બેક્ટેરિયા તો જમીનમાં શું કરશે? નાઇટ્રોજનનું સ્થાપન. લેક્ટોબેસિલિસ દહીં જમાવવા માટે, ઈસ્ટ બ્રેડનું બેકિંગ, બરાબર? ત્યાર પછી પ્રજીવમાં એનોફિલિસ માદા મચ્છર મેલેરિયા, બરાબર? પ્લાઝ્મોડિયમ અને વાયરસ જે એડ્સ કારક. તો આ રીતે તમે જોડકા જોડી શકો છો. એના જવાબ પણ મિત્રો અહીંયા આપવામાં આવેલા છે. ચોથું, શું સૂક્ષ્મજીવોને નરી આંખે જોઈ શકાય છે? જો ના, તો તે કેવી રીતે જોવામાં આવે છે? તો ના, સૂક્ષ્મજીવોને નરી આંખે જોઈ શકાતા નથી. સૂક્ષ્મજીવોને જોવા માટે માઇક્રોસ્કોપ સાધન વપરાય છે, સૂક્ષ્મદર્શક યંત્ર. પાંચમું, સૂક્ષ્મજીવોના મુખ્ય સમૂહ કયા કયા છે? તો સૂક્ષ્મજીવોના મુખ્ય ચાર સમૂહ છે, જેમાં બેક્ટેરિયા, ફૂગ, લીલ અને પ્રજીવ. છઠ્ઠું, વાતાવરણીય નાઇટ્રોજનનું ભૂમિમાં સ્થાપન કરતા સૂક્ષ્મજીવોનું નામ જણાવો. તો વાતાવરણીય નાઇટ્રોજનનું ભૂમિમાં સ્થાપન કરતા સૂક્ષ્મજીવોના નામ નીચે મુજબ છે. પેલું રાઇઝોબિયમ અને એઝેટોબેક્ટર અથવા નીલહરિત લીલ બેક્ટેરિયા, એનાબિના અને નોસ્ટોક નીલહરિત લીલ. સાતમું, આપણા જીવનમાં સૂક્ષ્મજીવોની ઉપયોગિતા વિશે 10 વાક્ય લખો. તો પરીક્ષામાં તમને મિત્રો 6 થી 8 વાક્યો પૂછે, બરાબર? તો તમારે લખવાના. તો કહેવાનું કે આપણા જીવનમાં સૂક્ષ્મજીવોની ઉપયોગિતા નીચે મુજબ છે, જેમાં પહેલું, લેક્ટોબેસિલસ બેક્ટેરિયા દૂધનું દહીંમાં રૂપાંતર કરે છે. ઈસ્ટ એક કોષી ફૂગ છે, તે ચીઝ, પનીર, બ્રેડ, કેક, પેસ્ટ્રીઝની બનાવટ માટે ઉપયોગી છે. ત્રીજું, આલ્કોહોલના ઔદ્યોગિક ઉત્પાદનમાં ઈસ્ટનો ઉપયોગ થાય છે. ઇડલી, ઢોસા, ખમણ, ઢોકળા બનાવવા ઈસ્ટનો ઉપયોગ થાય છે. મશરૂમ તરીકે ઓળખાતી ફૂગનો ઉપયોગ ખોરાક તરીકે થાય છે. પેનિસિલિયમ નામની ફૂગમાંથી પેનિસિલિન નામની એન્ટીબાયોટિક્સ બનાવવામાં આવે છે. રાઇઝોબિયમ બેક્ટેરિયા જમીનમાં નાઇટ્રોજનનું સ્થાપન કરે છે. આ રીતે જમીનમાં ખાતરની પૂર્તિ કરી જમીનની ફળદ્રુપતા વધારે છે. ગટરના, આઠમું, ગટરના ગંદા પાણીનું બેક્ટેરિયા દ્વારા વિઘટન કરી બિનહાનિકારક અને ઉપયોગી પદાર્થોમાં ફેરવવામાં આવે છે. આ રીતે પર્યાવરણને સાફ કરવામાં પણ એ મદદરૂપ બને છે. કેટલીક દવાઓ અને રસી બનાવવા માટે બેક્ટેરિયા અને ફૂગ ઉપયોગી છે.
કેટલાક બેક્ટેરિયા અને ફૂગ જે છે એ વિઘટકો તરીકેની ભૂમિકા ભજવે છે, બરાબર, અને દ્રવ્ય ચક્રને વ્યવસ્થિત ચલાવવામાં ફાળો આપે છે. આઠમું, સૂક્ષ્મજીવો દ્વારા થતા નુકસાન વિશે ટૂંકમાં નોંધ લખો. બરાબર, તો આપણે લખવાનું છે, એમાં ટૂંકમાં નોંધ લખવાની કીધી તો આપણે લખી નાખવાની, એમાં કંઈ ચિંતાનો વિષય નથી. તો પેલું, સૂક્ષ્મજીવો દ્વારા થતું નુકસાન નીચે મુજબ છે. એમાં પેલું આપણે લઈએ કે રોગકારક બેક્ટેરિયાને લીધે કોલેરા, ટાઇફોઇડ, ક્ષય, ન્યુમોનિયા જેવા રોગો થાય છે. પ્રજીવો દ્વારા મેલેરિયા અને મરડો જેવા રોગો થાય છે. બીજું છે, બેક્ટેરિયા અને ફૂગને લીધે ખોરાક, શાકભાજી, ફળો બગડે છે અને તેમને અખાદ્ય બનાવે છે. ત્રીજું, લીલ જળાશયોમાં ખૂબ ઝડપથી શું થાય છે? તો કે ફેલાય છે અને પાણીમાં દુર્ગંધ ફેલાવે છે. વળી તેવું પાણી પીવા લાયક રહેતું નથી. ફૂગ લાગવાથી કપડાં, લાકડું અને ચામડાની વસ્તુઓ ખરાબ થઈ જાય છે. નવમું છે, એન્ટીબાયોટિક્સ એટલે શું? એન્ટીબાયોટિક્સનું સેવન કરતી વખતે કઈ સાવધાની રાખવી જોઈએ? તો બેક્ટેરિયા અને ફૂગમાંથી બનાવેલા ઔષધો કે જે બીમારી પેદા કરનારા સૂક્ષ્મજીવોને નષ્ટ કરે છે અથવા તેમની વૃદ્ધિ અટકાવે છે, આ પ્રકારના ઔષધોને એન્ટીબાયોટિક્સ કહે છે. પેનિસિલિન, સ્ટેપ્ટોમાઇસિન, ટેટ્રાસાયક્લિન, ઓરિથ્રોમાઇસિન ઉપયોગી એન્ટીબાયોટિક્સ છે. કોઈ વિશિષ્ટ પ્રકારના સૂક્ષ્મજીવનું સંવર્ધન કરીને એન્ટીબાયોટિક્સનું ઉત્પાદન કરવામાં આવે છે. તેને અનેક રોગોની સારવારમાં ઉપયોગમાં લેવાય છે. એન્ટીબાયોટિક્સનું સેવન કરતી વખતે માન્ય ડૉક્ટરની સલાહ લેવી. ડૉક્ટર જે માત્રામાં અને જેટલા સમય માટે દવા લેવાની છે તે સૂચવેલ હોય તો તે મુજબ લેવી તથા કહ્યા મુજબ બધી દવાઓ પૂર્ણ કરવી. જો એન્ટીબાયોટિક્સની જરૂર ન હોય ત્યારે કે અયોગ્ય માત્રામાં લેવામાં આવે તો ભવિષ્યમાં જરૂર પડે ત્યારે તે ઓછી અસર કરે છે. વળી બિનજરૂરી એન્ટીબાયોટિક્સ લેવામાં આવે તો શરીરમાં આવેલા ઉપયોગી બેક્ટેરિયા નષ્ટ થઈ શકે છે. તો આ રીતે સરસ મજાનું મિત્રો સ્વાધ્યાય સોલ્યુશન પૂર્ણ થાય છે. આની પીડીએફ તમારે મેળવવી હોય તો આપણે જે વાત કરીએ એ પ્રમાણે તમારી એપ્લિકેશનમાં જઈ ડાઉનલોડ કરી પેડ કોર્સમાં તમે ધોરણ પ્રમાણે જે મેળવી શકશો. ખાલી સ્વાધ્યાય નહીં પણ તમારે સ્વાધ્યાય પોથી, સ્વ અધ્યયન પોથી, આ બધી જ વસ્તુ તમારે જોતી હોય, બરાબર, તો ત્યાંથી તમને પ્રાપ્ત થશે. તો તમારા મિત્રો દોસ્તોને ખાસ શેર કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.